પાટણ શહેરમાં ઓમ કોમ્પ્લેક્સ સ્થિત વિપુલ જ્વેલર્સમાંથી 7 ઓક્ટોબરે થયેલી 48,000ની સોનાની વીંટીની ચોરીના કેસમાં પોલીસે એક દંપતીની ધરપકડ કરી છે. પાટણ એ ડિવિઝન પોલીસે જીમખાના રોડ પરથી બાઇક સાથે તેમને ઝડપી પાડ્યા હતા. દંપતીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓની ઓળખ ડીસાના હરસોલિયાવાસના કેદાર ચંદ્રકાંત ગણપતભાઈ ધેરવ અને તેમની પત્ની શિપ્રાબેન તરીકે થઈ છે. કેદાર મીશો કંપનીમાં કુરિયર બોય તરીકે નોકરી કરતો હતો. હાલ તેઓ પાટણના ત્રણ દરવાજા વિસ્તારમાં કનાસાના પાડામાં ભાડે રહેતા હતા. મહેસાણા જિલ્લામાં કારતક માસમાં સર્જાયેલા અષાઢી માહોલ એટલે કે કમોસમી વરસાદને કારણે ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. વરસાદનું જોર ઘટ્યા બાદ ખેતીવાડી વિભાગની 184 ટીમો યુદ્ધના ધોરણે સર્વે હાથ ધર્યો હતો અને ગણતરીના દિવસોમાં 610 ગામોની અસરગ્રસ્ત 68,907 હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ કર્યો છે. સર્વેના અંતે સામે આવ્યું છે કે જિલ્લાના 46,237 ખેડૂતોને માવઠાનો માર પડ્યો છે અને 7,686 હેક્ટર જમીનમાં વાવેલા અડદ, મઠ, ગુવાર, ડાંગર, મગફળી અને ઘાસચારાને 33% કે તેથી વધુ નુકસાન થયું છે.
પાક સર્વેની કામગીરી પણ જે અત્યારે આપણે જાણીએ છીએ તેમ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો છે, એ રીતે મહેસાણા જિલ્લામાં પણ અત્યારે કમોસમી વરસાદના હિસાબે છેલ્લા 3 દિવસથી આપણે સમગ્ર જિલ્લામાં જે નુકસાનીની કામગીરી નુકસાની થઈ છે એનું આપણે સર્વે પણ પૂરો કરવામાં આવ્યો છે. આપને વિગતો આપું તો મહેસાણા જિલ્લામાં 2,71,000 હેક્ટર જેટલા વાવેતર વિસ્તાર છે. એમાં અલગ અલગ પ્રકારના પાકોનું વાવેતર થયેલ છે. ખાસ કરીને દિવેલા, કપાસ, મગફળી, ડાંગર અને ઘાસચારો આમાં મુખ્યત્વે છે. સર્વે આપણે લગભગ 616 ગામોમાં પૂરું કર્યું છે. એ મુજબ અસરગ્રસ્ત વિસ્તાર મોટાભાગે 69,000 હેક્ટર જેટલો સર્વેમાં આપણને મળેલો છે અને એ પૈકી 33%થી વધારે નુકસાની ધરાવતો જે વિસ્તાર છે એ 27,686 હેક્ટર જેટલા વિસ્તારમાં આપણને નુકસાનીનો અંદાજ મળેલો છે. 184 જેટલી આપણે ટીમો જિલ્લામાં કરેલી હતી અને જિલ્લાના 616 જેટલા અસરગ્રસ્ત ગામોમાં આપણે સર્વેની કામગીરી પૂરી કરી અને રાજ્ય સરકારને આપણે રિપોર્ટ સબમિટ કરેલ છે.
સાહેબ, કયા કયા તાલુકામાં સૌથી વધારે તકલીફ છે અને કયા પાક માટે?
ખાસ કરીને મેં કહ્યું એમ પ્રમાણે વિજાપુરનો વિસ્તાર છે, જે નદી કાંઠાનો વિસ્તાર છે, ખેરાલુ, સતલાસણા, એ વિસ્તારોમાં મગફળીનું વાવેતર વધારે છે, તો ત્યાં મગફળીને નુકસાન છે. કડી જેવો વિસ્તાર છે ત્યાં ડાંગરના પાકનું નુકસાન વધારે છે. એટલે મોટી મોટી વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં ખાસ કરીને દિવેલા છે વધારે, પણ દિવેલાને એટલું બધું નુકસાન નથી. આનાથી દિવેલાને ફાયદો થશે, પણ કપાસ અને ડાંગર અને મગફળી અને ઘાસચારો, આ 4 પાકોને વધારે અસર થશે.
પાટણ જિલ્લામાં આજથી શાળાઓ શરૂ. 21 દિવસનું દિવાળી વેકેશન પૂર્ણ, બીજું સત્ર 144 દિવસનું રહેશે. પાટણ જિલ્લામાં દિવાળી બાદ આજે ગુરુવારથી ફરીથી જિલ્લાની શાળાઓ વિદ્યાર્થીઓની હાજરીથી ખીલી ઉઠશે. 21 દિવસના દિવાળીના વેકેશન પછી શરૂ થયેલા બીજા સત્રમાં કુલ 144 દિવસનું શૈક્ષણિક હશે, જ્યારે પહેલું સત્ર 105 દિવસનું રહ્યું હતું. જિલ્લામાં આવેલી સરકારી અને ખાનગી અને ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજે સ્કૂલના કેમ્પસમાં ફરી ભૂલકાઓના અવાજથી ગુંજી ઉઠશે. જિલ્લામાં છેલ્લા 21 દિવસથી ચાલતા દિવાળી વેકેશનમાં બુધવારે છેલ્લો દિવસ હોવાથી બજારમાં ખરીદી માટે વાલીઓની ભીડ જોવા મળી હતી. ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામ પાસે ગમખ્વાર અકસ્માત, છમીછા પરિવાર સુરત જતો હતો. ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ નજીક રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં રિક્ષામાં સવાર 7 વર્ષના એક બાળક અને એક પુરુષના મૃત્યુ થયા. એક સગર્ભા મહિલા ઇજાગ્રસ્ત હતા, ગર્ભસ્થ શિશુ પણ મૃત્યુ પામ્યું હતું. દંપતી સહિત 5 લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યારે ગાડીમાં ચાલક સહિત તેમની બે દીકરીઓને ઈજાઓ થઈ હતી. છમીછા ગામના અજીતજી પ્રભાતજી ઠાકોર અને હિંમતજી જગાજી ઠાકોરને પરિવાર સાથે સુરત જવાનું હોવાથી ચાણસ્મા જવા માટે ભાડેથી છમીછાના વિનોદભાઈ મફતલાલ સોલંકીની રિક્ષામાં નીકળ્યા હતા. વિસનગર તાલુકાના ભાંડુ ગામે મંગળવારે રાત્રે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જેડો જનસભા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસની નીતિઓ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે રાજકારણમાં સજ્જન માણસ હોવો જોઈએ, જે સમાજની સેવા કરે અને લોકોની વાત સાંભળે. આ સાથે તેમણે ગુજરાત સરકાર પંજાબ અને દિલ્હીની જેમ ખેડૂતોને પ્રતિ હેક્ટર 50,000નું પાક નુકસાન ચૂકવે તેવી માંગણી કરી હતી.